તો દર્શક મિત્રો, અત્યારે હાલના લાઈવ સમાચાર આપણા વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રાને લઈને. મિત્રો, અત્યારે હાલ રાજકોટમાં વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રાની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો બિલકુલ લાઈવ વિડીયો આ છે આપણા વિજયભાઈ રૂપાણીના અંતિમ યાત્રાની જે તૈયારીઓ ચાલી રહી છે એનો મિત્રો લાઈવ વિડીયો આપણે તમને પહેલા આપણી ચેનલ ઉપર જોવા મળશે. મિત્રો, તમને ખબર જ હશે કે આજે આપણા રાજકોટની અંદર વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા રાખેલી છે. મિત્રો, ત્યાં ઘણા એવા નાના મોટા નેતાઓ ત્યાં પધાર્યા છે.
તમે વિડીયોની અંદર
જોઈ શકો છો, તમને આપણા ભૂપેન્દ્ર પટેલ પણ જોવા મળશે. મિત્રો, અત્યારે હાલના આપણા સીએમ એટલે કે ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા પૂર્વ ભૂતપૂર્વ એટલે કે વિજયભાઈ રૂપાણી, તેમનું અવસાન થયેલું છે, એ પહેલાં આપણા સીએમ હતા. તો તમે જોઈ શકો છો અત્યારે હાલ ત્યાંનો માહોલ જોરદાર જોયા જેવો માહોલ બન્યો છે અને ત્યાં ઘણી એવી પબ્લિક પણ આવી છે. તો વિડીયોમાં આપણે પૂરી માહિતી તમને આપવાના છીએ અને બિલકુલ લાઈવ તમને વિડીયો બતાવવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
અને અત્યારે હાલ
સૌથી મોટા સમાચાર એ આવી રહ્યા છે કે આપણા વિજયભાઈ રૂપાણીના અંતિમ સંસ્કાર માટે રથ પણ તૈયાર થઈ ગયો છે અને વાજંત્રોવાળા પણ તૈયાર થઈ ગયા છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે કેટલા વાજંત્રોવાળા આવી ગયા છે, પોલીસવાળા આવી ગયા છે, ફાયર બ્રિગેડની ટીમો આવી ગઈ છે, ઘણા બધા નેતાઓ આવી ગયા છે. તો મિત્રો, આજે રાજકોટની અંદર જોયા જેવો માહોલ હશે અને રાજકોટનું આજે વાતાવરણ જ પણ અલગ હશે. તમને ખબર હશે કે આપણા સીએમ બહુ સારા એવા માયાળુ માણસ હતા અને વસ્તી માટે, પબ્લિક માટે તેમને સારા એવા કામો પણ કરેલા છે. એટલે મિત્રો, તેમની અંતિમ યાત્રામાં આજે લાખોની પબ્લિક જોડાવાની છે એવું સોશિયલ મીડિયાના આધારે હું તમને જણાવી શકું છું. અને મિત્રો, જો તમે આ અંતિમ યાત્રામાં જોડાયા હોય તો કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો અને આપણે બિલકુલ તમને લાઈવ વિડીયો બતાવશું.